દિવાળી આવે હ આગળ ને રૂ જોવું પડશે ફાટ્યું કે નહીં. ને એક બાજુ ડોશી રિહેન બેઠી હ ને એક બાજુ કપાસ જોવા જવાનું હ ને લુગડો લાવવાનો હ ને એક બાજુ આ ચંપલ તૂટી ગયું હ, એક બાજુ ધોત્યું નહીં હારું. શું કરવાનું હારું? એક તો પૈસા હ નહીં અને એક બાજુ શું કરવું, લુગડો લાવવા છોકરો રી હોય હ અને એક બાજુ ડોશી રિહાય હ. આજ તો ખેતર હમું ઓટો મારી આવું, ખેતર હમું જતા આવું. આજ તો રૂ ફાટ્યું હોય તો જોઈ લઉં, પેલા તો ના હોય તો જાતે વેણી લઉં. હા, તો જાતે વેણું તો લોચા પડશે. ના હોય તો ત્રણ ચાર મજૂર કરી લઉં. પણ મજૂર કરું તો પાછા લોચા પડશે, તો મારો હિસાબ મારવો પડે. તો મારે તો કોઈ ના વધે હારું દિવાળી ઉપર. લુગડો બુગડો ના તો કશું નહીં વધે. ઓહો, મારા જોડે તો 2000 નહીં મળતા. હા હા, લોચા પડશે તો મજૂર ના કરો. હા હા, મારે એકલાના જ વેણવા પડે. એક આદું મજૂર કરું તોય લોચા પડે, બે મજૂર કરું તોય લોચા પડે. હાજરી 150 150 રૂપિયા મજૂર લઈ જાય. એક મજૂર લાવ તો મારું એ તો મોંઘું પડે, એ 200 રૂપિયા લે, લોચા પડે. એમ કરું ના હોય તો 500 વાળું મજૂર કરી દઉં તો આખો આ દાડો વેણ. એ જ બરોબર, 500 વાળું જ મજૂર કરી આવું. એક ક્ષેત્રમાં હે ને આપણે.
કાલ મજૂરના મેકલે પાડીઓ બાળીઓ નાખી દીધી, ઈંડા હવે પાવા આવી જાય. ચેરા તો નાખી દીધા પણ નેક એકલી બાકી રાખી, મજૂર લાવીને હવે નેક નાખી દેવી પડશે. બોરે તો જતા પોણી છે હાલવાનું.
કપા તો સારા થયા હો, જ્યાં વખત કરતા તો જ્યાં વખત તો વરસાદના બગડી ગયા હતા. આ વખત તો રૂન બહુ સારું ફાટ્યું હો. આ જો કાલો ને બાલો સારું ફાટી ગયું.
જગોજી એકલા એકલા રૂ એકવાની વાતો કરતા લાગી હે.
કાલું ના હોય તો વેણાઈ લઉં સવારે અને 15 ભરાઈ દેવા.
મારે ઈવન પેલા શેઠને કહેવું પડશે કે આ તમારા જગોજી બારોબાર એકલા રૂ વેચી મારી હે. હવે શેઠને કહેવા જવું પડશે મારે.
અને કાલ હવે તો તારે રૂ ફાટી ગયું. હવે કાલ સવારે હે ને સીધું વેણવાનું જ કરવું. 7 વાગે આવી જાઉં સવારે વહેલો. અત્યારે ઘેર જતો રહેવા દે મને.
પૈસા નહીં, દિવાળી આવી, શું કરવાનું?
કોઈ નહીં કરી રહ્યા, શું કરશું કે આ પેલી દિવાળી જઈ, આ દિવાળી બગડવાની લાગે હ.
પેલી દિવાળી તો 700 રૂપિયા હતા ને, તે દિવાળી નીકળી જાય.
એવું?
તાણ આ વખત તો કરવાનું હું.
માર તો બધા 200 જ હતા, તોય જતી રહીને.
આ વખત કોક જુગાડ કરવો પડશે હારું.
કોક કાંડ કઈ નાખી હેડ ને તાન.
કાન કરવું.
તાન દિવાળી સુધાર દઈએ બુડા, નવા ધોતિયો લાવી દઈએ, પહેરણ નવા લાવી દઈએ.
એ બધી પર્સનલ વાતો ઘેર કરવાની શાંતિ હોય એટલે બધા કોક હોભળે, વાળ હોભળે, વાળનો કોટો હોભળે.
એ વાત સાચી તારી.
જણો તો કોક વિચારે રસ્તામાં આપણો કોક થઈ તો જહ ભગવાન બધાનો.
એટલે આ કપા તો કે જબર પડ્યો લે, રોન બહુ જબર આવ્યો જો કે લે.
વ્યવસ્થા નહીં.
શું કેવું તારું?
વહેલું વહેલું રોવાઈ ગયું ને યાર.
ઓવા.
એક કોમ કર કે તારું મને જ લઈ લઈએ ભાઈ.
એવું કરું હો? પણ યાર આ વાત આપડે તું ને હું જ જોણી હો, કોઈને ખબર ના પડી જોવે.
કોઈ કોણ હોભળે?
વાપરતું નહીં, પણ તું યાર ગામમાં જઈને કહી તો પછી લોચા પડે ને.
એટલે કહું તો તારા અંગત મારો તળિયો તૂટી જ જોય.
એ વાત સાચી, કોઈને કહેવા નહીં હેડ, આપણે વેન લેરું.
ઓને જ ઉઠાઈ લે એટલે વાત પર.
હો, વેણ જલ્દી, કોઈ આવી ના જાય. જો પેલા આજુબાજુ કોઈ હતું નહીં.
કોઈ નહીં લ્યા.
જોઈ જોઈ વેણ ઉપર લે.
કોઈ નહીં.
કરવું પડશે ઈયોના ભાજ્યો જેવો હતા પણ કહેવું પડશે, મારે ફોન કરવું પડશે હવે ઉભા રહો. હલો.
હા, બોલો કાળુજી, બોલો.
લે, શું કરો અજાબા તમે?
ઘેર ઘેર શું?
અલ્યા, તમે ખેતરમાં ઓટો મારવા આવતા લાગતા નહીં.
ના ના ભાઈ, હમણાં તો આવ્યો નહીં ઓટો મારવા છે. તમે ભાજ્યો અમારે તો કોમ કરે જાય.
આ તાન તમારા ભાજ્યો બધું બારોબાર વેચી મારતો લાગે હે, તમે આવતા નહીં, કોઈ બતાવે કે નહીં બતાવતો તમને?
ના ના યાર, અમારા ભાજ્યો તો ઈમાનદારી હે, થોડો વેચી મારતો છે એમ.
હા, તમે બોર ઉપર આવો, મેં રૂબ રૂબ જોયો હતા, બોર ઉપર આવો, આપણે રૂબ રૂબ વાત કરીએ બોર ઉપર.
એવું હા?
હોવે, હું રૂબ રૂબ યાર વાતો હોભળી એટલે.
હા, હાર બોલ ઉપર આવો, હું આવું હો.
હાલ આવો બોર ઉપર, હું બોર ઉપર આવીને બેહું થાય, બોર ઉપર આવો.
હા હા, આવું છે.
કાળુજી હારું વાત તો કરતા, પણ ભાજ્યો મારો એવો તો હ નહીં, 10 વર્ષથી જમીન આવે પણ કદી એવું કર્યું તો હ નહીં. તો જયારે આ કાળુજી તો આયા કે નહીં? હજુ સુધી આયા નહીં, બોલો બોલાય તો.
લે, આ તમે ફોન તો ભાઈ, હું બોર ઉપર આવું તો આવી જ ગયો.
અલે આવી ગયા તમે? આવો આવો, ચલો મોં બેસીએ.
એટલે મોડું થાય મારે, આપણે નહીં બેહવું.
એવું
હવે તારા ભાજ્યા તો મેં રૂબ રૂબ જોયું એટલે
શું કરતો હતો એવું તો?
કીધું કે દિવાળી આવી હે, બારોબાર રૂ વેચી મારું એવું કે વાતો કરતા એવું વાપરી ગયું.
પણ સાચું કે હો કાળાજી.
એટલે હું રૂબ રૂબ હું એંડા જોવા આવ્યો, આપણા મજૂરો મેકલા હતા ચેરા બધવા, તે હું કહું કાલ બાલ પાઈ દઉં, પણ આટા જગોજી ભાળી ગયો હું, તે જગોજી વાતો કરતા હતા.
ના ના, જગોજી 10 વર્ષથી મારી જમીન વાવે પણ એવું કરે નહીં કદી.
એ તો આ ભાજ્યો તમને વેચી મારે એવો હ.
એવું હા?
કે સીઝન હારી લીધી તાઈ?
સીઝન તો હારું હવે શું કે સીઝનમાં તો એવું તો વટઘટ તો રહેવાનું, એટલે આપણે એના પર નક્કી ના કરાય ને યાર.
પણ અમે એમ તો અમે ખેતી જ કરીએ, અમને બધું મળે, તમને તમ નહીં કોઈ મળતું.
ના ના, એ તો વાત સાચી છે, પણ હા હેડો હવે વાંધો નહીં, બધું હું હમણાં ભાજ્યો આવે એટલે પૂછું.
પૂછો તો ભાજ્યા હું રૂબરૂ વાતો હોપડીને આવ્યો, કોણ કરીને આવ્યો.
જો સાચો છે તો હાલના હાલ ઉતારા ભરાવું.
એ પાછું મારું નામ ના દેતા પાછા તમે.
ના ના, નોમ તો નહીં દઉં.
ચાલો, મારા ઘેર જવું હવે.
હા, વાંધો નહીં, હેડો. એટલે આ ભાજ્યો તો જોયું છે, ચે ખેતરમાં છે હવે આવશે તો ખરો વાઈ દે આવું હ. ભાજ્યો આવે એટલે તરત ઉતારા ભરી દેવા ભરાઈ.
ડોશીને ફોન કરી દઉં તે સવારે વહેલી આવી જાય, બે જણા ભેળા થઈને રૂ વેણી લઈએ. હવ શેઠ આવ.
એટલે આયા છે ગમે તું તાર ચો ફરો તમે તો?
ચમ? આ સીતર હોમો ગયો તો.
અને હું કહું, આ બધું ખાલી કરી દે આજે, ભાગ છૂટો કરવાનો.
હા, ચમ? પણ હું કર્યું એવું મેં?
અરે જે કર્યું એ બધું બરાબર, પણ તમે આ બધું ખાલી કરી નીકળજો.
હા તો પણ એ તો બે દાડા મુદત આલો તો પછી બે દાડા પછી ખાલી કરી દઉં.
ના ના, હાલ હાલ ખાલી કરો, બધું મને ના ખબર પડે હો.
બે દાડા મુદત આલો કે શેઠ?
ના ના, બધું ખાલી કરો, હું આવું તો કરી કાલ હવારે આવું તો કરી તમે જોવો નહીં મારે હો, નીકળી જજો બા.
સારું સારું હેડો. હા, શેઠ કાઢી મેલ્યા ને હવે ચો જવું? હવે દિવાળી આવી ને હવે શેઠ કીધું ઘેર જતા રહો, હવે તાણે ઘેર જ જતું રહેવું પડશે. હવે આ બધું ચાઉન બાવું હોય મેલું ને તાળું ને બાળું વાસેલું હોર્યું હોય. એ માં મારી, એ મારી રોયણવાળી કરે ખરું.
બીજું બા લેવડો થઈ ગયું, થઈ ગયું, રૂખ આશું બધું થઈ ગયું હ.
ઉપર લે, ઉપર લે, ઉપર લે, નેકર નેકર, આમાં અબન ટાઈમ થઈ ગયો, કોઈ દેખાતું તો નહીં, નેકર જલ્દી.
આવા કોઈ આવા હ?
કોઈ નહીં, નેકર નેકર નેકર.
જલ્દી જલ્દી, મેર આવી ગયો દિવાળી.
મારું જીજે ટુ હા.